કહો મહારાજ,
આજે મને અને તમને જોઈ અને ખેડૂત ભાઈ આજ અવળુપુર બામણ તપાસ કરો વીરા.
કહો મહારાજ. અરે હા ખેડૂત ભાઈ, અમારા મહારાજની સવારી આવતા તમે અવળું ફરીને શા માટે ઉભા છો?
અરે વીરા, તમને કે તમારા મહારાજાની સવારી જોઈ અને અમે બંને ભાઈ અવળું નથી ભર્યું વીરા. અમે તો કોઈ શીલ વસ્તુ અમારી ઘેર ભૂલ્યા છીએ, એ માટે હું અને મારો ભાઈ અવળું ફરીને વાસી વીરા.
હા ખેડૂત ભાઈ, તમારી પાસે તમામ વસ્તુ છે, શા માટે જૂઠું બોલો છો?
અરે વીરા, તો તમારા મહારાજાને જઈને કહો કે ખેડૂત ભાઈ સાસુ અને સત્ય બોલશે તો એમના આત્માને જૂઠું તો નહીં લાગે ને?
જય હો. હા મહારાજ, ખેડૂત ભાઈનું એવું કેવું થાય છે, કદાચ સાસુને સત્ય કહેશે તો આપને દુઃખ નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, આજ ખેડૂત ભાઈને કહો જો સાસુ બોલે તને રાજમાંથી ઇનામ આપજો અને જૂઠું બોલે તને કાળિયા ઠાકરના સ્વાગતને સત્ય આવજો વીરા.
હા ખેડૂત ભાઈ, આજ કદાચ સાસુને સત્ય કહેશો ને તો રાજ તરફથી તમને ઇનામ મળશે, અને કદાચ જો જૂઠું બોલો ને તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ.
વીરા, ઠાકરના હમ ખવાય નહીં ભાઈ, ઠાકર નોંધારાનો આધાર છે બાપ. હે પણ વીરા, હંમેશા ધુરંધર રાજવી મહારાજ આજ જે થવાની હોય થઈ જાય, પણ હાસ્યું વાતું કરી દે વીરા. જો અરે મહારાજ,
હા વીરા,
તમારી રયતથી કદાચ નાના મોઢે જો મોટી વાત થઈ જાય ને મહારાજ, તો આજ તમારા સ્વરૂડા તમારી રયત સમજી અમને માફ કરજો મહારાજ.
હા વીરા.
તો સાંભળો મહારાજ, આજ હું ખેડૂત કહું ને તમે સાંભળો. એ જેવા ખેડૂત રે એ કહું ને રાજવી તમે સાંભળો રે જી. અને કરું મારા દલડાની વાત રે, કરું મારા મનડાની વાત રાજન.
હા વીરા.
આજ ખેડૂત રે એ કહું ને રાજવી તમે સાંભળો રે જી. એવી અરસ રે પરસ વાતું અમે સાંભળી રે.
અને રાજા અજમલ વાજીયા કહેવાય, રાજા અજમલ,
વાહ વીરા.
રાજા અજમલ વાજીયા કહેવાય રે. આજ તમારી રયત મેણા બોલતી રે, બોલતી રે, બોલતી રે. મહારાજ, અમે નહીં પણ પોકણગઢની ગલીએ ગલીએ વાતો થતી હોય કે પોકણગઢના મહારાજા અજમલ પાપી પેટના વાંજ્યા છે. અરે મહારાજ, હું અને મારો ભાઈ દળના દાણા લઈ આજ અમારા ખેતર જો વાવણી કરવા જતા હોય મહારાજ, અને જો પોકણગઢ મહારાજ તમારા સુકનિયા લઈને જઈ સદાપી અમારા ખેતરની અંદર એક દાણો નો થાય મહારાજ. આ વિચારમાં ને વિચારમાં હું ને મારો ભાઈ અવળું ભરીનું ભાષી મહારાજ, અવળું ભરીનું ભાષી.
અરે વીરા, આજ મેં વાંજ્યા શા માટે કે વીરા? આજ મારે લાલસા લક્ષ્મી સુગુણા જેવી ત્રણ દીકરી સતા મેં વાંજ્યા શા માટે કે વીરા?
હા મહારાજ, એ વાતને પણ હું જાણું છું કે લાસા લક્ષ્મીબેન સગુણા ત્રણ ત્રણ દીકરી તમારે આંગણે રમે છે મહારાજ. પણ હે પોકણગઢના મહારાજ, દીકરીનું એટલું બધું અભિમાન શા માટે કરો છો રાજવી? દીકરી આ જગતની અંદર કોઈના રાજ રા નથી, તમારા પણ ન રહે મહારાજ. કારણ દીકરી છે એ પારકા ઘરની આજ છે. આજ પરણાવો, કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. પાછળથી બાડો બોબડો લૂલો લંગડો જો એક પુત્ર હોય મહારાજ, તો તમે ગયા પછી આ પોકણગઢની ગાદી સંભાળે મહારાજ. નકર એક દી પોકણગઢની ગાદીને સવા મણનું તાળું મારવું પડે મહારાજ, સવા મણનું તાળું મારવું પડે.
હા વીરા, આજ તમારી વાત કે મને સત્ય લાગે. આજ તમને અવળા સુકિંજા હોય તો સવારમાં સૂર્યના ઉગતા સુકન લઈ અને તમારા ખેતરમાં વાવણી કરવા જાજો વીરા.
જય થાવ મહારાજ, જય થાવ. તમે જેવા ધરતી સુધી રાજવી હશી ત્યાં સુધી રજત કોઈ દી દુખી નહીં થાય મહારાજ. ધન છે તમને. અ વીરા, લા હાલ હવાયા હુકમ લેવા. એ ચુકાના લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકનિયા લેવા હાલ્યા રે. એ સુકનિયા લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
અરે વીરા પ્રધાન, આજ મારી પોકરાણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા મારે છે, તો આ મેણા મારથી ન થતા માટે શિવશંકરને શરણે જઈ અને જો મારો દેહ પાડું અને મારી પ્રજાનું કલ્યાણ કરું એટલા માટે રાજમાં તમારા માતાને બોલાવેરા.
જય હો મહારાજ.
એ આજે પરધાન બોલાવે રાજમાં તયાવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાં તયાવજો રે.
હરિયાજ પરધાન હે બોલાવી માતા આવી રે. આયા રાજ દરબાર પરધાન હે બોલાવી માતા આવી રે. રાજમાં સુરે પડ્યા કામ પરધાન હે બોલાવે માતા આવી રે. હા વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાનું કારણ વીરા?
હા માતા, મહારાજ બોલાવે.
આજ સતી રે એ આવીને રાયને શરણે નમે આજ રાય રામનું કરી વારંવાર સતી રે એ આવીને રાયને શરણે નમે. હરિયાજ મારા રે સ્વામીના દલડા યુધાસે ભર્યા.
હા સતી,
કરી દયો તમાર દલડાની વાત, કરજો સ્વામી તમાર રુદિયાની વાત. મારા રે સ્વામીના દલડા સીધ યુદા. હરિયાજ સતીના એ બોલાવ્યા રાજન માર બોલતા નથી. એવા તમને કોણે કીધા કડવા વેણા, એવા તમને કોણે કીધા માઠા વેણ, મારા રે એ રાઈના દલડા કોણે રે દુભાવ્યા?
હા સતી. આજે રાજાના કહું ને સતી રાણી સાંભળો રે.
હા સ્વામીનાથ.
કરું માર દલડાની વાત રાજના હું ને સતીરાણ સાંભળો રે. યા દેવાણીએ તારે ખેડૂત પાસા રે ભર્યા. સોકણ નો લે સતી માર કોઈ લે તારે કબરી પાસા રે ભર્યા. યાદે ખાવું ને મોરે સતી મન ગમાતો નથી. નથી ગમતા પોકરણ કાઢના રાજ ખાવું રે મોરે સતી મન ગમાતો નથી. યાદે જીવવા કરતા રે મરવો પ્યારો રે લાગે. પળ મારવા જ્યો અવતાર જીવવા તારે મરવો પ્યારો રે લાગે. યાદે આપડી રળિયત સતી મન મેળલિયા બોલે. મેળલા બોલે અપરમ પાર આપડી રળિયત સતી મન મેળલિયા બોલે.
હરી આજ સતી રે એ કહું ને રાય તમે સાંભળજો મારી વાત આજ.
કહો સતી.
કહી દઉં મારા દલીડાની વાત કરું સ્વામી મારા રુદિયાની વાત સતી રે એ કહું ને રાય સાંભળજો મારી વાત આજ રાય. આજ વ્યાસાની એ લક્ષ્મી રે બંને મારી દીકરીઓ.
સત્ય વાત સતી.
સગુણાથી હૈયા કેરો મારે હાર ત્રણ ત્રણ એ દીકરીઓ સ્વામી મારી આંગળી રમે. એ કેવી રીતે વાંજિયો અવતાર ત્રણ ત્રણ એ દીકરીઓ સ્વામી મારી આંગળી રમે. સ્વામીનાથ, આપ તો જાણી રહ્યા છો કે પોકરણગઢની રાજની અંદર એક દેવી સમાન લાસા લક્ષ્મીની વહાલી દીકરી સગુણા આ જમાવણે ત્રણ ત્રણ સંતાન રમી રહ્યા છે, છતાં આપણે કઈ રીતે વાંજ્યા કહેવાય? એ સ્વામી મને સમજાતો નથી. આજ કોણ કહે છે કે આપણો વાંજ્યો ઉતારશે સ્વામી?
અરે સતી, તે પણ જાણો સતી કે આજ મારે લાસા લક્ષ્મી સુગુણા જેવી મારે ત્રણ દીકરી, પણ સતી આજ દીકરી તો પારકા ઘરની આછ કહેવાય. જો આજ પરણાવી તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. જો પાછળથી બાડું લુલો કે લંગડો જો એક કુંવર હોય ને સતી, તો આપણે ગયા પછી આ રાજગાદી સંભાળે, નકર એક દિવસની અંદર આને પણ તાળા દેવામાં આવે સતી. પણ સતી, આજ આપણે પોકરાણગઢની પ્રજા આજે મને ડગલે ને પગલે મેણા મારે છે. એટલું જ નહીં પણ આજે મારા મુખ જવા પણ રાજી નથી. તો એટલા માટે સતી, તો આજ મને કાયાના કલ્યાણ કરવા માટે મને વન જવાની રજા આપો સતી.
જરૂર સ્વામી, હું પણ જાણી રહી છું મારા નાથ કે આપણને પુત્રના વરદાન મેળવવા માટે છે કાશી વિશ્વનાથ મહાદેવને તપે જવું છે ને સ્વામી? જરૂર સ્વામી, આપ ખુશીથી જજો મારા નાથ. પણ સ્વામી, આપ તો જાણી રહ્યા છો કે આપણી દીકરી સગુણા એ 16 વર્ષના પૂરા ઉંમર લાયક થઈ ગયા છે, માટે આપ એમના ઘડીએ લગ્ન લેવરાવી અને એમને ખુશીથી સાસરીએ વળાવી અને પછી આપ વનમાં જજો સ્વામી. દીકરી સગુણાના લગ્ન બાદ આપણને હું રાજી ખુશીથી વન જવાની રજા આપી દઈશ મારા નાથ.
હા સતી, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે. હંમેશા દીકરી ઉંમર લાયક થાય તે પણ એને સાસરે શોભે છે. તો રે પ્રધાનજી, રાજમાં કોઈ બોધેને બોલાવો.
જય મહારાજ. હાલ હે આજે પરધાન બોલાવે ગુરુદેવ આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ગુરુદેવ આવજો રે.
જો એ આજે પરદાન બોલાવે પંડિતજી આવી રે.
આવ્યા રાજને દરબાર પરદાન હે બોલાવે પંડિતજી આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર પરદાન હે બોલાવે રાજગોર આવ્યા રે. પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કારણ શું છે?
દેવ, મહારાજ બોલાવે.
અરે જય થાવ પોકરણગઢના મહારાજા અજમલનો જય થાવ. અરે મહારાજ, રાજની અંદર એવો શું ગુનો છે, એવો શું મારો વાક છે કે મને રાજની અંદર બોલાવવામાં આવ્યા છે?
હા, આજ બધાના શરણોમાં આજે પણ રાજા આત્માને નમન છે ભૂદેવ.
આયુષ્માન ભવ રાજવી.
અરે ભૂદેવ, આજ નથી તમારો વાક્ય નથી તમારો ગુનો, પણ અત્યારે બોલાના કરંત પીડાશ કે અત્યારે મારી દીકરી સુગુણા અત્યારે ઉંમર લાયક થશે તો તેમના લીલુડા શીપર લાવી અને બધી તમારા દેશને પરદેશ જવાનું છે.
ભલે મહારાજ, બહુ ભાગ્યની વાત કહેવાય, બહુ ખુશીની વાત કહેવાય, બહુ આનંદની વાત કહેવાય મહારાજ, પણ ક્યાં જવું ક્યાં ન જવું એની કોઈ વાત ખરી મહારાજ?
હા ભૂદેવ, એને પણ જાણ આપો ભૂદેવ કે આજ તમે દેશ જાજો પરદેશ જાજો, એક માટે પિંગલગઢ ન જતા ભૂદેવ.
જય થા મહારાજ એ દેશ રે એ જોયા રે રાજન અમે પરદેશ જોયા જો. દેશ રે જોયા રે રાજન અમે પરદેશ જોયા જો. આવા એક રે નવ જોયા વેરીડાના દેશ રે રાજનજી. આવા એક રે નવ જોયા વેરીડાના દેશ રે રાજન. આ રાજન. મહારાજ, દેશ જાઓ દેશ જાઓ, પણ વેરડાનો એવો કયો દેશ છે મહારાજ કે જ્યાં ન જવાય?
અરે ભૂદેવ, પિંગલગઢ ન જવાના કારણથી છે કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે વેરાના માટે આજ્ઞાનું પાલન કરજો ભૂદેવ.
મહારાજ, તમારી વાત કેવી સત્ય છે. હું પણ જાતનો બ્રાહ્મણ છું, જે કામને હાથે લઉં પરિપૂર્ણ કરીને જંપું છું મહારાજ. જાતિ વેણે હું તમને કહેતો જાઉં, બેન બા સગુણાના જ્યાં વિધાતાએ લેખ લખ્યા છે ત્યાં મને લઈ જાય, પણ જે રાજ અને રજવાડાની અંદર બેન બા સગુણાના સગપણ કરીને આવું એ વાત તમારે માન્ય કરવી પડશે મહારાજ.
આહા ભૂદેવ, તમે જ્યાં બેન સગુણાના લીલુડા શિપજલન આવશો તે પણ મને મંજૂર છે ભૂદેવ.
જે થાવ મહારાજ.
ઓહો, રાજ અને રજવાડાનું શ્રીફળ કહેવાય. બેનબા સુગુણાના જ્યાં વિધાતાએ લેખ લખ્યા છે ને મને લઈ જાય. સાલ ધીમે ડગલે પંથને કાપતો થાવ. હેજી એવા હર કે ઉમંગે પંડિતજી હાલિયા એ જી રે ઓ જી રે જી.